રાષ્ટ્રની દીકરીઓ માતાઓ અને બહેનો દરેક રાજ્યમાં દરેક રાજ્ય સરકારની આ તમામ માતા બહેનો અને દીકરીની સુરક્ષા એ આપણી સૌની જવાબદારી છે હું જરૂરથી એવું માનું છું કે કોઈ બી રાજ્યમાં મહિલાઓને દીકરીઓ પર एक भी वह किस्सा दुष्करमना नाच बनवाज हुई परंतु अगर कोई जगह पर आ प्रकार की घटना बने यानी ऊपर राजनीति भी नाच थवी जो खास કરીને छला अनेक वर्षों से देशना લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન કડકાઈ આવી એની સાથે સાથે મહિલા સુરક્ષાઓને લઈને કાયદાઓની અંદર જે બદલાવ આવ્યા એની અંદર કડકાઈ વધી એની કોટોનો જે વધારો થયો એના કારણે મહિલાઓને ન્યાય અપાવવું એ વધુ સરળ અને વધુ મજબૂતાઈથી એ લોકોને ન્યાય અપાવવાની દિશા મોકલી થઈ ગુજરાતની અગર હું વાત કરીશ તો ગુજરાતમાં આપણે સૌ એના સાક્ષી છે કે કેન્દ્ર સરકારના આ જ કાયદા હેઠળ ચાહે

અનેક દાખલા છે કે જે દસ દિવસમાં ચાર્જશીટ ચૌદ દિવસમાં ચાર્જશીટ તેર દિવસમાં ચાર્જશીટ દોઢ મહિનામાં ચાર્જશીટ સોલ દિવસમાં માં ચાર્જશીટ ઘટના બનવાને દસ દિવસમાં ચાર્જશીટ થાય બાવન દિવસમાં આરોપીને ફાંસીની સજા સંભળાવવામાં આવે પોક્સો કે પોક્સો એક્ટ જે આપણો છે એ પોક્સો એક્ટ અંતર્ગત જ બધા જ રાજ્ય પાસે આ કાયદો અવેલેબલ છે કેન્દ્ર સરકારનો આ કાયદો છે એના માટે માત્રને માત્ર મહેનતની જરૂર છે આ મહેનત આપ સૌ એના સાક્ષી છો કે સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દિવાળીના આસપાસના સમયમાં જ્યારે એક નાની દીકરી પર આ પ્રકારની ઘટના બનેલી મુખ્યમંત્રીજી પોતે એ કેસનું નિરીક્ષણ કર્યું ગૃહમંત્રીને મોકલવામાં આવે અને કેસનું નિરીક્ષણ કઈ રીતે થાય કે દસ દિવસની અંદર ચાર્જશીટ અને આ સૌ પોલીસ ઓફિસરોએ દિવાળીનો તહેવાર પોતાના પરિવાર જોડે ત્યાગ કરીને રાત દિવસ એક કરીને આ ચાર્જશીટ પૂર્ણ કરી અને માત્ર બાવીસ દિવસ આ કેસ કોર્ટમાં ચાલે અને તેવીસમા દિવસે એને ફાંસીની સજા મળે પરિવારને ન્યાય મળે પરિવારની જે આશા હતી પરિવારને જે દુઃખ હતું એ દુઃખની અંદર ક્યાંક ને ક્યાંક આપણે દુઃખ તો પૂર્ણ કરી શકીએ પરંતુ આવા આરોપીને સજા અપાવી એ એક બહુ મહત્વનો વિષય હતો આજ જ રીતે પુના પોલીસ સ્ટેશનની અંદર બે હજાર બાવીસની ઘટનામાં ચૌદ દિવસની અંદર ચાર્જશીટ કરવામાં આવે છે બાવન દિવસની અંદર ફાંસીની સજા અપાવવામાં સફળતા મળે છે પરિવારને ન્યાય માત્ર બાવન દિવસની અંદર અપાવવામાં આજ કાયદા હેઠળ ગુજરાત સરકારને સફળતા મળેલી તમે સૌ એના સાક્ષી છો કે 21 વર્ષની આપણી દીકરી ગ્રીષ્મા પર એની હત્યા થાય એની હત્યા પછી ગુજરાત પોલીસ દ્વારા સરકાર દ્વારા એ હત્યાને ભવિષ્યની અંદર કોઈ બી યુવાન આવી હિંમત ના કરે તે માટે એક નમૂના સ્વરૂપ કેસ કઈ રીતે ઉભો થાય તે માટે કામગીરી ચાલુ કરવામાં આવે અનેક પોલીસની ટીમો ઘટના સ્થળ પર ત્યારે જ પહોંચાડવામાં આવે કોઈ બી એના જે પુરાવા છે નાશ ના થાય તે માટે સાયન્ટિફિકલી ફોરેન્સિક મેડિકલ આ બધી જ ટીમને સાથે રાખવામાં આવે અને તાત્કાલિક એની ઉપર કામગીરી ચાલુ કરીને માત્ર નવ દિવસની અંદર એની ચાર્જશીટ તૈયાર કરવામાં આવે અને બ્યાસી દિવસમાં

આ કેસની અંદર સૌ ગુનેગારોને આ જીવન કેદની સજા અપાવવામાં ગુજરાત પોલીસને સફળતા છે આપણે સૌ જાણીએ કે માત્ર રેપ મર્ડર સિવાયની ઘટનાઓ બી મહિલાઓ જોડે ઘણીવાર બનતી હોય છે એની સતામણી પીછો કરવો ખરાબ ઈશારાઓ કરવા માત્ર રેપ પોક્સો અને મર્ડરમાં જ નહીં પરંતુ ગુજરાતની અંદર મહિલાઓને સતામણી ની અંદર બી આપણે ખૂબ મોટી સફળતા એ લોકોને સજા અપાવી